પીળો ફૂલડા ને લીલો લીલો ભીંડો. જોવો તમે ભાઈ, આ કેવો છે ભીંડો? આ મારો ભીંડો ને ઝીણો ઝીણો ભીંડો, કેવડો ભીંડો, આ લીલો લીલો ભીંડો. જોવો તમે, ભીંડો કેમ થઈ ગયો કે નહીં? હે,
હવે ભીંડો તો થઈ જ ગયો છે,
હા, ઓય ઓય માડી, વીણવાનો છે તો કઈ હું થોડો વીણું?
અને વીણવાનો નથી તો કોણ વીણશે?
એ ઓલા ડાયાલાલ ને બોલાવો.
એટલે હા, ડાયાલાલ ને બોલાવો પછી કા તો પણ હાથ કરીને.
હા, તો પછી જો હા પાડું છું. એ ડાયાલાલ, હા ડાયાલાલ, એલા આયા આવો ને.
હાય. હા, બોલો બોલો.
હું તમે કરતા થાય ને
હા, ભીંડો પાકી ગયો હવે.
તો પાકી ગયો તો હવે ક્યાંક ઉતારવાનું કાંક કરો.
હવે આપણે ભીંડો ન ઉતારો, દાડિયા કરીને ઉતારો.
એવું છે?
હા,
લ્યો બોલો, લ્યો, એને દાડા કરે દાડિયા કરવાનું કીધું છે મને.
હવે શું કરશો?
હવે તો દાડિયા કરવા કોને બોલાવશું?
ગાંડાલાલને બોલાવો.
ગાંડાલાલ ને.
હા, એ ગાંડાલાલ, હાય.
પાડો હાથ. Help me. આવ્યો.
હા ગાંડાલાલ,
હા, બોલો ને
<laughs> આ ગાંડો. હવે આ હું દાડિયા કરવાનો
આ ભીંડો વીણશે.
અરે કરશે કરશે દાડિયા.
એમ?
હા
ઓહો,
મારું આખા ભાવનગરમાં નામ બોલે આમ ગાંડા.
હે હોય નહીં.
યાર ક્યાંથી
જો ગાંડાલાલ અને ડાયાલાલ, આપણે આ ભીંડો ઉતારવાનો છે, બરોબર?
હા
કેટલા દીમું ઉતારવાનું છે?
જો હવે આ પાકી ગયો છે એટલે બે દિવસમાં ઉતારવાનો છે, એટલે દાડિયા તમે ગમે એટલા હોય ગોતીને લાવો, બરોબર? એ જિમ્મેદારી તમારી માથે.
દસ બાર દાડી આવી જશે.
હા,
ભીંડો પાકી ગયો છે.
પાકી ગયો છે અને આ નહીં ઉતારવી તો અમે પાકી જાહું.
હવે ડાયાલાલ
હા, બોલો બોલો.
દાડિયા ગોતી લે,
હા, ગોતી લાવી.
અને જલ્દી ગોતીને આવજો.
વાર લાગશે.
એટલે આ ડાયો ને ગાંડો, બરોબર? ડાયાલાલ ને કીધું તો એને ગાંડાલાલ ને કીધું.
ગાંડાલાલ ને કીધું.
આ ગોગડીઓ કારે દાડિયા ગોતીને લાવશે અને કારે આપણે પૈસા વાળા થાવું?
હવે આ ભીંડો વીણશે કે કેમ થાય?
હવે આપણે તો દાડિયા ઉપર આધાર ને, ઈ ભલે ને ગાંડો રહ્યો, બરોબર ને? હાલો આપણે જઈએ, હમણાં ત્યાં આવશે દાડિયા લઈને.
હાલો તો.
કાપુજી કેમ ફોન વગરના બેઠા?
મારી પાસે ફોન જ નથી.
લે એ આઈ ગયો.
ના ના, અરે હું શું કહું ભગા, આ ત્રણ ચાર દિવસથી મેં માવો જ નથી ભાર્યો.
હવે હા
કાંઈક માવો બાવો તો
બા અપુજી, ત્રણ ચાર દી હું દાડીએ નહીં ગયો તો મારા ખીજામાં કેનો માવો હોય?
લ્યો બોલો, આ કેવો માણસ છે તું, એક માવો ના રાખી શકતો ખિસ્સામાં.
પણ અવડો મોટો ફોન પરાણે લાવ્યો તો માવો એક ખીજામાં ન વધતા પૈસે. હા,
સીતારામ.
સીતારામ.
છોકરાઓ શું કરો છો?
ગેમ ગેમ રમીએ, ગેમ રમીએ.
આમાં તમારું કઈ નહીં થાય.
ના રે ના, માવાનું નથી થતું.
એમાં કઈ કામ ધંધો ખરો?
નહીં નહીં નહીં,
ના ના,
તો તો શું કરો છો?
આ ગેમ રમીએ બેઠા બેઠા.
હા બધા ગેમ રમે.
દાડી આવું છે, દાડી
હા હા, શું આપે?
બસો.
બસો નો આવીએ તો તો અહીં બેઠા જ છીએ ને નિરાતે.
ખાવું પીવું ને બસો.
તો તો
હા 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 હા,
તો વયું જવાય.
ખરે હો જાઓ.
ફોન મીકો કીધા.
ખિસ્સામાં મૂકને ફોન, ખિસ્સામાં મૂકને.
આવો.
હાલો હાલો.
હાલો હાલો,
હું કહો
બોલ બોલ નાથા.
ઓલા દાડીએ લેવા ગયો, હજી નો આવ્યો.
વે પણ માણા તેવો ગોચો તે.
પણ મેં થોડો ગોત્યો, ઈ તો ડાયાલાલ ને કીધું હતું ગાંડાલાલ ને લઈને આવ્યા ને ગાંડાલાલ દાડિયા લેવા ગયા.
હવે ગાંડાલાલ હરખું બોલી નતો શકતો.
ઈ તો મને એવું લાગતું જ તું. અને જો આમનાન કરશો ને ઈ નહીં આવે તો આપણે ભીડો વીણવો પડશે. મારું બેટું આ થુ મોઢામાં ગળી ગઈ વરિયાળે. મારો છો હું કામ એક ધોકો ઠોકી
પણ આપણે ભીંડો વીણવાનો છે. જોજે તું પાછો.
ધ્યાન રાખજો, નક્કા થઈ જાય બેયને.
હવે ભીંડો હું તને વીણાઈશ હો પાછો.
આવી ગયા તો દાડી આવી ગયા. નથી વીણવો, નથી વીણવો.
આવ્યો આવ્યો,
જામી જામી આવ્યા આવ્યા. એ રામ રામ. કોણ છે?
દાડી
દાડિયા છે તો એની તો વાટ જોઈ છે કારુણા ભલા માણા.
શું કરવાનું છે દાડીએ?
એ તમે દાડી કરી શકશો ને?
અરે દાડી તો બહુ કરી નાખી અમે, તમે કયો ઈ કરી નાખી.
હા,
હાલો,
એ તો છે ને, તો આ એ દોઢ વીઘામાં ભીંડો ઉતારવાનો છે.
હું ના દાદા ભીંડો ભીંડો આપણે ન ઉતરે.
હા,
હું ભાગ્યો.
ક્યાં ભાગ્યો? ઉભો રે.
હા, આપણું કામ નહીં ના દાદા, હા આપણું કામ નહીં.
ક્યાં ભાગ્યો? લા ઉભો. હા,
જીનો તો રાણો તો નિહાની ટેબલ મંગાવો.
લા નિહાળી આમાં નિહાળી ટેબલ ન હોય, બેઠા બેઠા વીણવાનો હોય.
ઓય બાપા.
એ ભીંડા ઉતારવાનો છે.
હા
આ તમારો માણા કેમ ભાગી ગયો?
કોને ખબર ખબર હો.
ભીંડાનું નામ સાંભળીને ભાગી ગયો.
એ નાથા દાદા, તમે એમ ન સમજતા હો. આ તમે બે દીમાં છો ને,
હા
હો,
અમે એક દીમાં ઉતારીને દઈ દઈએ એવા દાડિયા છે હો પાછા.
ઉપાડી લે.
અરે પણ તો માપી લેવી અમે તમારું પાણી આજ કેમ હુકમવા?
હા તો હાલો દેખાડો તમારી વાડી.
બરોબર છે.
હાલો હાલો, લાગો તો કામે. બીજું હું, અમે બેઠા અહીં શેઠે.
હાલો હાલો.
રામ જવો, મોટો મોટો ભીંડો બધો વીણી લેજો.
એ હાલો.
બાપા
તું ઉષાનો ઘા કરી ગયો.
પૈસા લાવો.
આન તો પડવા દે દાડીએ, પૈસા લાવો, હાલી નીકળ્યો છો. જવા દે, હાંજે આવજે આમ. હારો ગાંડો.
ન જાવ તો નો જાવ તો
હે, પૈસા ક્યારે હોય? હાંજે દાડી પૂરી થાય તો ઈ હોય કે નહીં?
એ ચાલ હવે મારા બેટા ગાંડા.
ખંજવાર આવે શું?
હે
ખંજવાર આવે
ખંજવાર આવે છો?
એ ઈ તને મસરા કરડેલા, તમને ખબર નથી પડતી.
એવું છે?
આ ભીંડામાં મસરા હોય,
એ હા, તમે બેહો અને ભીંડો વેણીને દેખાડવાનું છે આપણે બધાને.
પગમાંય ખંજવાર આવે, પગમાંય ખંજવાર આવે.
હે
હા
એટલે હું મને ખંજવાળ તો આવવા માંડી છે હો થોડી થોડી.
તો કઈ તો શું હોય છે?
હે
આ ખંજવાર છે નહીં આવે એમ?
એટલે ભીંડાના પાન કાઢતા હોય ને એવું મને લાગે.
ભીંડાના પાન? પણ ભીંડાના મોઢું તો નથી.
હા હો, કેમ કરતા છે
એ બધું વાત જવા જો, આ કરતું કાંઈ ના, ભીંડા કરડે છે. અને જો આપણે ભીંડો વેણવા રહેવું ને તો હાથ પગ વગરના થઈ જાવું.
એવું? એ વાત સાચી હો, એ વાત સાચી
એ વાત સાચી હો તમારી.
અને આ ભીંડો ભીંડો બધું મૂકો અને આ દાડી બાડી આપણે ન કરવી કઈ.
હો.
હાલો ભાઈ હાલો,
હાલો વિખેરો.
હાલો હાલો, ભાગો ભાગો
ભાગો ભાગો, અહીંયા દાડી ન કરાય.
હા, નો કરાય ધંધા.
ભાગો ભાગો.
હાલો હાલો.
ઓય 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 ઓય, કેનપા કેનપા જાવ છો?
એ અમારે દાડી ન કરવી નાથા દાદા, અમે જવું છે ઘરે હવે.
પણ ઘરે ક્યાંથી જતા હતા? અને હવારા જીબાન દીધી
એ જીબાન આલ્યો પાછી. હાલો હાલો.
ભાઈ, એમ પાછી ન દેવાની હોય કઈ એવું જ ક્યાંય ભાલ્યું? આ હવાર દીનો ભીંડો વીણવાનો છે, મારે હાન થાય તે પોગાડવાનો છે, કોણ ઉતારશે?
એ ભીંડો કરડે કેવો, હાથ પગ વગરના અમને કરી નાખશે બાપા, અમને જવા દો. હાલો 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 ભાઈ.
તે પણ ઈ બધું પેલા નતો વિચાર્યું
એ ઉભો રે, આમ કરાય.
હે? અને જો ભાઈ એક કે વાડીની બહાર ગયા છો, બધાનો ટાંટિયો ભાંગી નાખીશ. એ હુકમ બાબા ઉભા રહ્યો સામે.
એ હા,
હાલો દાડીએ ઉપડો, પાછો ન કર. હાલો હાલો,
બાપા હાલો હાલો હાલો.
નીકળો. મારા બેટા ભીંડો વીણવાની ના પડે બોલ.
એ અમે ભીંડો ના વીણવાના, અમે તો આ ભાગ્યા છો.
કામ નથી કરવું એને.
ભાઈ બોલો લ્યો, આમ તો જો આવા દાડિયા ફાયદા ક્યાંય?
તો આવા માણસોને દાડિયા કરવા મોકલો ને તો આવા જ ગોતીને લાવે.
હા બોલો લ્યો, આ ડાયાને ને હાજાને ને ગાંડાને દાડિયા કરવા મોકલવી તો આવું થાય. હવે એક કામ કરવી, આખી રાત આપણે બે ભીંડો ઉતારવી તો હવારમાં એડમાં પોગે.
હા, નહીતર આ કેમ પૂગશે?
તો એ હારું લ્યો, હાલ તારે ભીંડો વીણવા બે વી.